હરજીના ભગવાન ઘડીલા ખેલવે રામા પીર.
તો ડાલીના ભગવાન.
માયાવી મેરા.
આપણે મામાના ઘરે જમવાનું છે, તો જમવા આવી ગયા છીએ. જમવામાં શું છે હું તમને બતાવું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે અત્યારે નવો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અત્યારે વાગ્યા છે 11:30. તો રાત્રે અમે બહુ લેટ થઈ ગયું હતું આવવામાં, એટલે અત્યારે મોડા ઉઠ્યા છીએ. અને જેમ તમે ગઈકાલના બ્લોગમાં જોયું, અમે ગણપતિ જોવા ગયા હતા અને બહુ બધી જગ્યાએ ગણપતિ જોયા. સુરતમાં બહુ સારા સારા અને જોરદાર ગણપતિ છે, એટલે જોવાની બહુ મજા આવે એવું હતું. અને બધા થીમવાળાને એવા ગણપતિ જોયા. અને હવે અત્યારે બપોરથી આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. આજે અમે જે કામ માટે સુરતમાં આવ્યા હતા, એટલે અહીંયા ધૂન રાખી છે, કરતાલવાળા ભજનની એક મંડળ આવે છે અને બહુ જોરદાર મંડળ છે, જે અમદાવાદમાં અને આખા ગુજરાતમાં ફરતા ફરતા ભજન કરતા હોય છે. અને એ આજે અહીંયા રાખવામાં આવ્યું છે, એટલે અમે એ સ્પેશિયલ જોવા માટે અને ભજન કરવા માટે અહીંયા સુરતમાં આવ્યા છીએ. તો આગળ જોતા રહેજો કઈ રીતનું છે, બહુ મજા આવશે અને તમને બહુ આનંદ થશે એવા ભજન અને કરતાલવાળું મંડળ આખું આવવાનું છે, એટલે જોતા રહેજો.
તો ગાઈસ જો અત્યારે જમવા બેસી ગયા છે મીત ને અમે બધા. જમી લીધું અડધું તો. તુરિયા પાત્રાનું શાક મીતને બહુ ભાવે એટલે મમ્મીએ બનાવ્યું હતું. તુરિયા પાત્રાનું શાક, ખમણ, શીરો, રોટલી. બા જમી લીધું? મજા આવી? ભાવ્યું શાક તુરિયા પાત્રાનું? બાએ પહેલી વાર ખાધું, ભાવ્યું બાને. તમને? બધા જમી લીધું, આયુષે જમી લીધું. હવે આપણે જમવા ભૂલી ગયા હતા વિડીયો લેવાનો, એટલે અત્યારે લઈ લીધો. અને બસ જો જમી લઈએ પછી આગળ મળીએ. આજે સાંજે ભજનનો ને એનો કાર્યક્રમ છે, જેના માટે અમે સુરત આવ્યા હતા, તો એની તૈયારી ચાલુ હતી એટલે ભૂલાઈ ગયું. ગાઈઝ જો અત્યારે આપણે લોકો બાજુવાળા આંટીને ત્યાં અન્નકૂટ છે, તો એની તૈયારી ચાલતી હતી કે આના વ્લોગ લેતા નતા. આજે બહુ બધું ફંક્શન ને એવું છે, તો હું તમને આગળ બતાવું એમણે વ્લોગની કેવી તૈયારી કરી. અરે વ્લોગની શું, અન્નકૂટની કેવી તૈયારી કરી બતાવું.
ગાઈઝ, જો આપણે બાજુવાળા આંટીને ત્યાં બધી રેડી થઈ ગયું છે, અન્નકોટનું બધું ગોઠવાઈ ગયું છે. તમે જોઈ શકો છો, મસ્ત અન્નકોટ લગાવી દીધો છે ભગવાનને. ભગવાન ખાય છે અને ડેકોરેશન જો કેટલું સરસ કર્યું છે. જમવામાં તો બહુ બધું છે ભગવાનના, આજે 56 ભોગ છે. કોમેન્ટ કરજો કેવું લાગ્યું બધું ડેકોરેશન તમને. તો ગાઈઝ, જો આપણે લોકો જમવા બેસી ગયા છીએ, ત્યાં તમને અન્નકોટના દર્શન કરાવ્યા. અન્નકોટ ત્યાં તૈયાર થઈ ગયો હતો અને જો હવે અત્યારે આપણે મામાના ઘરે જમવાનું છે, તો જમવા આવી ગયા છીએ. જમવામાં શું છે હું તમને બતાવું. જો પાવ દેખાણા તમને? પાવ જોઈને પાવભાજી ન સમજતા, પાવભાજી નહીં, સેવ ઉસળ છે. સેવ ઉસળ, સેવ ઉસળ જો આવે છે, મામી કાઢે છે સેવ ઉસળ. જમવામાં છે આજે સેવ ઉસળ. દક્ષુ તો બહુ જ ભાવે દક્ષુને, એટલે 4-5 વાટકા તો દક્ષુ ખાશે જ.
બે વાટકા,
હવે જા ને.
બે વાટકા પાક્કું ને?
દક્ષુ કઈ ખાતો જ નથી હો. હા, બે વાટકા હવે એને કીધા ને એટલે એ ખાશે જ.
એ તો બધા કોમેન્ટ કરશે કે એનું શરીર જોઈને લાગે તો છે જ ખાતો નહીં એમ.
દાંત છે ને મારા છે. હા, ચલો આપણે જમી લઈએ પછી આગળ મળીએ. તો ગાઈઝ, જો મામાના ઘરેથી જમીન આવી ગયા હતા આપણે, અને હવે નીચે જે ભજન મંડળ આવવાનું હતું એ આવી ગયું છે. તો મિત તમને નીચેનો બધો જે તૈયારી ચાલુ છે એ બતાવે મિત તમને.
અને અહીંયા જો મંડળ તૈયાર થઈ રહ્યું છે, કરતાલ મંડળ છે. કરતાલથી ભજન ગાશે આખા.
હાલ હાલ ચીક હાલ હાલ ચીક હાલ હાલ ચીક હાલ. હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂજ જને હું સાજે.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
મારો ગાંડો ઘેલો રે હનુમાન, કે તમારું બજરંગ.
સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે, અંત સે માયાવી મેરા. હા બહેનો, હા, ખૂબ ખૂબ ધન્યવાદ, બહેનો, હા, ખૂબ ખૂબ ધન્યવાદ. ઉમિયાજીના વાલા, ઉમિયાજીના વાલા, ઉમિયાજીના પ્રભુ, ઉમિયાજીના, ઉમિયાજી. યારો શંખ ઝલકેરી રાર, ઓ દાદા શંખ ઝલકેરી. હર ભોજી પંથમાં, એ પંથમાં, પંથમાં સતી લાલી બાઈ, પીર તારા પંથમાં. એ રામદેવના, રામદેવના, રામદેવના પંથમાં રે ભક્તો પાર છે. જય બાલાવાળા, જય બાલાવાળા. એ વગાડ કરતાલ વગાડ, એ વગાડ કરતાલ વગાડ. આ ઉસ્તાદ ભલે મારે, ભલે મારે મોર ખાતા, તમને ખબર છે કે નહીં? તમને ખબર છે કે નહીં? હે રામ બોલો, શ્યામ બોલો, મુખમાં જીભ છે કે નહીં? હે જય હાથે જય સાવો સંતો ધૂન મચાવો.
ધૂન મચાવો ધૂન મચાવો,
એવા મારા પીરજીની ધૂન મચાવો,
એવા મારા પીરજીની ધૂન મચાવો.
કામના સુખકારી નિત્ય મુલારે, ઘડે વિચારે ગિરધારી રે, દિલ ઘડે વિચારે ગિરધારી. એ રાવણ તરખો રાજીઓને પ્રગટ મેરુ સમાન. હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો, કે પટી તારા પાગડા વખાણો.
હે રામદેવ પીર, હે રામદેવ પીર, હે રામદેવ પીર. ગોમતી નાની ને ઠાકર નો જાયા ભેલે રાય, મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય.
નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય.
મસાણી ચારણનો ભીમરાડાને દેરો ગાંધરિયાનો ડોલરિયો દે, મસાણી ચારણનો ભીમ.
કન્યા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, એ ઝૂંપડી શણગાર જો રે, શણગાર જો રે, આજ પીર મારો આવશે.
ઘોડી શણગાર જો રે, પીર મારા આવશે.
હરજીના ભગવાન ઘડીલા ખેલવે રામા પીર.
એ તો ડાલીના ભગવાન ઘોડીલા ખેલવે રામા પીર.
એ બેની ડાલીબાઈના વીર ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર.
ઘોડીલા ખેલવે રામા પીર.
હે મારો હેલો સાંભળો જી.
એ ઊભી ઊભી અબળા કરે છે પુકાર, ઊભી ઊભી અબળા કરે છે પુકાર, સૌને રમતા પીને કાને જોયો આવાજ, મારો હેલો સાંભળો ઓ હો રે.
હેલો મારો સુણી રણુજાના રાય, હુકમ કરો તો પીર જાતર.
આકલાના ડબકારે રમતે આવે.
ખોડલ રમે રે મારી ખોડલ રમે, ગળધરા વાળી મારી ખોડલ રમે.
ખોડલ રમે મારી ખોડલ રમે, ગળધરા મારી મારી ખોડલ રમે.
એ ખમ્મા કેજો માને ખમ્મા કેજો, આજ મારી ખોડલ ને ખમ્મા કેજો, ખમ્મા કેજો.
એમને હાલવા માટે તમારે તો આટલું મૂકું તો પૂરું થઈ જાય યુટ્યુબ, વિડીયો અપલોડ જ ના થાય.
4 દીનો વ્લોગ બની જાય.
આ લોકો કે અમારી રીલ ને એવું બનાવી દેજો એમ.
1 કલાકનો વિડીયો અપલોડ કરતા કેટલી વાર લાગે?
આજે 28 મિનિટ નો કર્યો ને 2 કલાક થઈ.
આ કરતા
મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ લાલહી સુકારમ ક્યારય પારમ નંદ કુમારમ નિરખ્યારી.
તો ગાઈસ, તમે આગળ જોયું વિડીયોમાં એમ ધૂન મંડળ જે હતું એ બહુ જ સરસ હતું અને તમને લોકોને વિડીયો જોઈને આઈડિયા તો આવી જ ગયો હશે કેટલી મજા આવી હશે અમને લોકોને. અમને તો બહુ મજા આવી. જો તમારે પણ આવી મજા લેવી હોય અને ધૂન મંડળ બોલાવવું હોય તો હું નીચે કોન્ટેક્ટ નંબર આપું છું. અને એ લોકો વિના મૂલ્ય સેવા કરે છે અને બીમાર ગાયો જે છે એમને લોકો રાખે છે, એમની સેવા કરે છે અને એના માટે જ આ ધૂન મંડળ ચલાવે છે. અને ધૂન કરવાના એ લોકો કોઈ પૈસા નથી લેતા, ખાલી તમે ગાયોની જે સેવા કરવા માંગતા હોય તો તમે એમને જે દાન કરી શકતા હોય એ બધાની યથાશક્તિ પ્રમાણે કરી શકો છો. અને બસ અમને તો બહુ મજા આવી ધૂન મંડળમાં. જો તમારા લોકોને પણ આવી મજા કરવી હોય તો પ્લીઝ જરૂરથી તમે એમને બોલાવજો અને હું નીચે એમનો કોન્ટેક્ટ નંબર આપું છું, તો તમારે પણ કોઈ એવો પ્રસંગ હોય તો તમે બોલાવી શકો છો.
હે લીલાની રે મારી મગનાય.
પડી જાય બકા.
ઓમ જય જય પીર રામા, પ્રભુ જય જય પીર રામા. યધમ ઉદાહરણ લેવા, યધમ ઉદાહરણ લેવા, જીવવા પીર રામા. દેવ હર હર મહાદેવ.
અને મસ્ત મજાના ભજન હવે પતી ગયા છે અને ભજન પતાવી અને આ છોકરાઓ અહીંયા નાસ્તાની તૈયારી કરે છે.
ગાઈસ, ફાઇનલી ભજન મંડળ પતી ગયું છે અત્યારે, અને અત્યારે આપણે લોકો ઘરેથી નીકળી ગયા છીએ. અને અત્યારે વાગવામાં થયા છે 12:30 ઉપર, 1 વાગવા જેવું થઈ ગયું છે. અને અમારા લોકોની કોઈ બસની ટિકિટ નથી, પણ અમારે અમદાવાદ પહોંચવાનું છે ગમે એમ. તો હવે જોઈએ આગળ આપણને બસ મળે છે કે નથી મળતી. નહીં મળે તો આપણે એસટીમાં તો બેસવાનું જ છે, બાકી ટ્રાવેલર્સ મળે તો ટ્રાવેલર્સમાં. તો મીટ્સ ટેન્શન જેવું તો કાંઈ અમદાવાદ પહોંચવાનું કોઈ ટેન્શન જેવું છે નહીં.
અમદાવાદ તો પહોંચવાનું છે.
હે, એસટી તો મળશે જ ને.
હા, એસટી તો મળી જ જશે એ તો.
અને કેમ પહોંચવાનું એ કાલના વ્લોગમાં મળશે, તમને ખબર પડશે.
હા, કેમ અર્જન્ટ પહોંચવાનું છે અમારે, અર્જન્ટ અમદાવાદ અત્યારે જવું જ પડશે. કેમ જવાનું છે એ કાલે હું તમને જણાવીશ. તો ગાઈઝ, અમને લોકોને ટ્રાવેલર્સ તો ન મળી, પણ ફાઇનલી અમને એસટી બસ તો મળી જ ગઈ છે. એસટી અમારી સુરક્ષિત સવારી મળી ગઈ છે અને એસટીમાં અમે લોકો બેસી ગયા છીએ. અને બહુ મોડું થઈ ગયું હતું અને અર્જન્ટ જવું પડે એવું જ છે અમદાવાદ, તો બસ બેસી ગયા છીએ એસટીમાં. બાને હવે પૂછીએ, બાને ફાવે છે? બા ફાવે?
હો ના
ફાવે ને તો વાંધો નહીં. અને અમે લોકોને લેટ થઈ ગયું હતું બહુ, એટલે ટ્રાવેલર્સ તો ચૂકી જ ગયા હતા, 1 વાગી ગયો હતો, એટલે એસટી મળી ગઈ છે. મીતમાં બેસી ગયા છે. ફાવે ને મીત? કે ચલો હવે આપણે લોકો ત્યાં પહોંચીને મળશું. ત્યારે તો આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરી દઉં છું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.